નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશને. આ સ્ટેશનની આજુબાજુ અમદાવાદનું મોટું હોલસેલ માર્કેટ આવેલું છે, કાલુપુર માર્કેટ. આજના વિડીયોમાં આપણે જઈ રહ્યા છીએ કાલુપુરના ટંકશાળ રોડ માર્કેટમાં. અહીંયા હોલસેલમાં નોવેલ્ટી કટલરીને લગતો સામાન તમે આ માર્કેટમાંથી ખરીદી કરી શકો છો. આજના વિડીયોમાં તમારી મુલાકાત કરાવવાના છીએ રૂમાલના એક હોલસેલરની. અહીંયાથી તમે હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે રૂમાલ ખરીદી કરી શકો છો. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. જેને પણ જરૂર હોય એને આ વિડીયો શેર કરજો અને આ ટાઈપના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો પૂરી માહિતી જોવા માટે વિડીયો એન્ડ સુધી જોતા રહો.
સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ટંકશાળ રોડ ઉપર આવી ગયા છીએ. સૌથી પહેલા આમનું એડ્રેસ સમજાવી દઉં. અહીંયા મામુ નાયકની પોળ છે ટંકશાળ રોડ ઉપર અને સામે જ્ઞાન મંદિર છે, જે આપણો જૈન મંદિર કહેવાય છે. એની એક્ઝેક્ટ સામે અહીંયા આવશો તો બોર્ડ તમને જોવા મળી જશે, પ્રવીણકુમાર મંગળદાસ શાહ, જે હોલસેલર છે. ચાલો હવે જઈએ છીએ અંદર, જઈને પૂરું કલેક્શન બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે દુકાનની અંદર આવી ગયા છીએ. અહીંયા આપણી જોડે અત્યારે છે અમૃતભાઈ. અમૃતભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
મજા.
આપણા વ્યુઅરને એકવાર માહિતી આપી દો, આપણા જોડે શું શું પ્રોડક્ટ રહેશે બધી ટોટલ?
આપણી પાસે લેડીઝ રૂમાલ રહેશે, જેન્ટ્સ રૂમાલ રહેશે, નેપકિન રહેશે, ગિફ્ટ આઇટમના લેડીઝ રૂમાલો બધી પ્રકારના મળી રહેશે, સેનેટરી પેડ રહેશે, સેનેટરી ફિશ રહેશે અને સ્કાર્ફની સિઝનમાં સ્કાર્ફ પણ મળી જશે બધી વેરાયટીના.
બરાબર. બરાબર. તો તમને જેટલી વેરાયટી કીધી અહીંયાથી તમે હોલસેલ ભાવે ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. તો અમૃતભાઈ, આપણે કેટલી રેન્જમાં શરૂ થશે તો આપણે બતાવતા બતાવતા.
લેડીઝ રૂમાલ મારી પાસે થશે 1.5 રૂપિયાથી ચાલુ થશે.
બરાબર.
1.5 રૂપિયાથી લઈ અને તમને 10-15 રૂપિયા સુધીનો પીસ પણ મળી જશે.
બરાબર. તો પહેલા લેડીઝ રૂમાલનું કલેક્શન બતાવીશું ને આપણે?
આ પહેલાં લેડીઝ રૂમાલ બતાવી.
ઓકે, ચલો બતાવી દો.
લેડીઝ
સૌથી પહેલા હું તમને જાણ કરી દઉં, આ એમની દુકાન ખાલી સેમ્પલ માટે રાખેલી છે. આમના મોટા બે ગોડાઉન છે, વિડીયોમાં તમને પાછળ બતાવીએ છીએ, તો વિડીયો તમે જોતા રહેજો. હવે આપણે લેડીઝ રૂમાલથી શરૂઆત કરીએ.
લેડીઝ આ આવશે, 1.5 રૂપિયાનો પીસ પડશે.
ચલો બતાવી. ઓકે ઓકે, 50નું બંડલ આખું લેવું પડશે.
50નું બંડલ આવશે. 50નું બંડલ લેવું પડશે.
બરાબર. ઓકે
પછી અહીંથી ચાલુ થશે આ 27 રૂપિયા ડઝન. આ તમે જેટલા જોઈએ એટલા ડઝનના હિસાબે લઈ શકો છો.
ઓકે,
27 રૂપિયા ડઝનથી ચાલુ થશે અને એમાં પણ ક્વોન્ટિટી છે તો ભાવમાં ફરક પડી જશે.
બરાબર બરાબર.
27 રૂપિયા છે, 30 રૂપિયા છે, 36 રૂપિયા છે, 60 રૂપિયા છે, 90 રૂપિયા છે, 120 રૂપિયા છે, 90 રૂપિયા, 75 રૂપિયા, 96 રૂપિયા, 90 રૂપિયા મોટી સાઇઝ મળી જશે.
બરાબર. ઓકે
એનાથી ઉપર જો તો 132 રૂપિયા. ફેન્સી રૂમાલમાં જોઈએ હેવી રેન્જ આવશે, 120 રૂપિયા ડઝનની આવશે.
ઓકે.
અને આપણી પાસે ચેનવાળા રૂમાલ પણ મળશે.
ઓકે,
જે ખીચાવાળા રૂમાલ અત્યારે બહુ ચાલે છે, જે મોબાઈલ, પર્સ, પૈસા બધું અંદર આવી જાય, પાકેટની જરૂર પણ નહીં પડે તમારે.
એનું સેમ્પલ બતાવો એક માત્ર. બરાબર.
આવી રીતે ચેન આવશે અને મોબાઈલ અંદર આરામથી આવી જશે, એ ટાઈપનો આવશે.
ઓકે, આમાં બરાબર. ને રૂમાલનો રૂમાલ બી થઈ જશે.
રૂમાલનો રૂમાલ, એમાં પણ 2 થી 3 વેરાયટી મળી જશે.
બરાબર.
પછી ફેન્સી આઇટમ चाहिए તો એક આ ટાઈપની આવશે, 132 રૂપિયા ડઝન પડશે. પ્રિન્ટવાળા રૂમાલ જે ત્યાં બહુ ચાલે છે. એની પાસે આપણી પાસે નેપકિનમાં રેન્જ આવશે.
ઓકે, બરાબર. તો આ જેટલા તમને રેટ કીધા એ ડઝનના રેટ છે ને આપણો?
ડઝનના રેટ છે અને 25 ડઝનનું બંડલ લેશો તો એમાં પણ ફરક પડી જશે,
ડઝનના રેટ છે. બરાબર. અને ભાવ ને તમે વિડીયો બહુ જૂનો જોતા હોય તો વેરિએશન થઈ જાય, તો આ વિડીયો જ્યારે બનાવ્યો ત્યારે તમે આવી શકો છો. ભાવ પ્લસ માઇનસ થઈ શકે, કદાચ બહુ ટાઈમ થઈ જાય 6 મહિના પછી જુઓ તો.
થઈ શકે.
બરાબર. હવે આપણે નેક્સ્ટ બીજી કઈ વેરાયટી બતાવીશું કહો?
હવે આપણી પાસે નેપકિનની આવશે, નેપકિન આવશે લેડીઝ.
ઓકે, ચલો નેપકિન બતાવી દઈએ. અમૃતભાઈ, આપણે હવે શું બતાવીશું કહો?
હવે નેપકિન, લેડીઝ નેપકિનની રેન્જ આવશે.
ઓકે,
3 રૂપિયાથી ફીસ ચાલુ થશે આપણી પાસે. એમાં પણ ક્વોન્ટિટી છે તો ભાવમાં ફરક પડશે.
બરાબર બરાબર.
3 રૂપિયા છે, આ 3.5 રૂપિયા છે, એક આ 3.5 આવશે, આ 5 રૂપિયા આવશે, આ 5.5 આવશે, 6 રૂપિયા આવશે, 6.5 આવશે.
ઓકે.
એક આ જરીવાળા નેપકિન પણ મળી જશે, 6 રૂપિયાનો ફીસ પડશે.
ઓકે, બરાબર
એક આ 5.5 આવશે. 5.5થી લઈ એટલે 3 રૂપિયાથી લઈને આપણી પાસે 30 રૂપિયા સુધીનો ફીસ પણ મળી જશે.
બરાબર. જેવી ક્વોલિટી એવા ભાવ.
એની આ બધી ડિઝાઇન, જેવી ક્વોલિટી એવા ભાવ, આ બધી રેન્જો મળશે.
બરાબર
હેવીમાં આ 360 રૂપિયા, 30 રૂપિયાનો ફીસ પડશે.
બરાબર
હેવી આઇટમો પણ નેપકિનોમાં આપણી પાસે બધી રેન્જ મળી જશે.
બરાબર. હવે અમૃતભાઈ, હું કહું, કદાચ કોઈને ઘરે બેઠા ઓર્ડર કરવો હોય, આવી ના શકે તો કરી શકશે કે અહીંયા જ આવવું પડશે?
હા, ફોન ઉપર 10,000નો માલ લેવો હોય તો પાર્સલ પણ ઘરે બેઠા થઈ જશે, કોઈ પણ સિટીમાં.
બરાબર. તો પહેલા નોટ કરી લો કે ભાઈ મિનિમમ 10,000નો ઓર્ડર હોય તો જ ઘરે બેઠા મળશે, નહીં તો અહીંયા આવીને કેટલું મળશે?
10,000નો ઓર્ડર હોય તો અહીંયા ઉઠીને તો જે લેવું હોય એમને 2,000નો માલ મારે પેકેટથી મતલબ પેકેટ મળશે, પેકેટથી ઓછું નહીં મળે.
2-3 હજાર. પણ પેકેટ ટુ પેકેટ લેવું પડે. બરાબર. સિંગલ પીસ નહીં મળે, પેકેટ ટુ પેકેટ મળશે.
બાકી જેટલો પણ પેકેટ મળશે. એમાં જો આ ફેન્સી આઈટમ અત્યારે બહુ ચાલે છે, આ નવા નેપકિનની રેન્જ, અને દર ફેરી રેન્જ નવી મળશે જોવા.
ઓકે. બરાબર
કોઈ પણ આઈટમ નેપકિનની રેન્જ શરૂઆત થશે એવી પહેલી રેન્જ આપણે ત્યાં જોવા મળશે.
બરાબર. ટાઈમ ટુ ટાઈમ ડિઝાઇન ને બધું ચેન્જ થતું રહે.
આ બધી આઈટમ મળશે અને દર ફેરી ડિઝાઇનો ચેન્જ થતી રહેશે. પછી આવા પ્રિન્ટવાળા રૂમાલ જોઈએ જેન્ટ્સમાં તો પણ મળશે, જે અત્યારે ચાલે છે પ્રિન્ટેડ રૂમાલ.
બરાબર. ઓકે.
એમાં જો કે કેરી છે એ ટાઈપની પ્રિન્ટો મળશે. આવી રીતે
બરાબર. તો તમારા એરિયામાં જે બી ચાલતું હોય એ પ્રમાણે તમે લઈ શકો, હા ને?
આ ટાઈપના આવશે.
ઓકે, ચલો હવે અમૃતભાઈ શું બતાવીશું આપણે?
હવે જેન્ટ્સ રૂમાલ આવશે,
ઓકે, તો મિત્રો હવે તમને જેન્ટ્સ રૂમાલ બતાવવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા અમૃતભાઈ, કદાચ આ ધંધો કોઈનો શરૂ કરવો હોય તો આમાં કેટલું માર્જિન એડ કરી શકે આપણે?
50% આરામથી રિટેલ માર્કેટ મળી શકે, આરામથી 50% મળે.
રિટેલ માર્કેટમાં 50% માર્જિન મળી જશે. બરાબર. તો હવે જેન્ટ્સ રૂમાલમાં કેટલાથી શરૂઆત કરશો?
જેન્ટ્સ રૂમાલ મારી પાસે 5 રૂપિયા ફીસથી ચાલુ થશે.
ઓકે.
5 રૂપિયાથી લઈ અને આપણી પાસે 40-50 રૂપિયાનો ફીસ પણ મળી શકશે. ધારો કે અશોકા કંપની છે, સોલો કંપની છે, બધા કંપનીની પણ રેન્જ મળી જશે આપણી પાસે.
ઓકે.
તમારે જેવી રેન્જ જોતી હોય એવી. આ 5 રૂપિયા ચાલુ થશે.
બરાબર.
5 વાળી છે, 6 વાળી છે, 7 વાળી આવશે, 8 રૂપિયા, 5થી લઈને મતલબ 40-50 રૂપિયા સુધીનો ફીસ આપણી પાસે બધી રેન્જમાં મળી જશે. એમાં કલર છે, વ્હાઈટ છે, બધી રેન્જ મળશે.
ઓકે.
એમાં વન પીસ પેકિંગ જોતું હોય તો પણ મળશે.
બરાબર.
આવું સિંગલ પીસ પેકિંગ આવશે.
ઓકે,
આવા રૂમાલો ગિફ્ટવાળા પણ અત્યારે બહુ ચાલે છે.
ગિફ્ટમાં આપવા માટે સિંગલ પીસ. હા, બરાબર બરાબર.
સિંગલ પીસ આવશે. પછી એમાં ને એમાં આ ટાઈપના જોઈએ તો આ ટાઈપ 3 પીસ પણ આવશે.
ઓકે.
બધી રેન્જ મળશે. સોલો જેવી કંપની મળશે, અશોકા કંપની મળશે. આ સોલોની બ્રાન્ડેડ આઇટમ છે.
ઓકે,
30-40 રૂપિયાનો પીસ પડશે. એમાં અશોકા જોતું હોય તો અશોકા પણ મળી જશે.
બરાબર. હા,
અશોકામાં બોક્સવાળા જોઈએ તો પણ મળશે આપણી પાસે.
ઓકે, એ બી બતાવી દો.
આ ટાઈપ અશોકા કંપનીના રૂમાલો આવશે.
બરાબર.
અને આમાં ને આમાં અશોકા બોક્સ જોતું હોય તો પણ મળી જશે. બોક્સમાં
હા, તો ટૂંકમાં અહીંયા આવશો તો તમને વેરાયટી બધી જોવા મળી જશે.
બધા આ ટાઈપના બોક્સ પણ વેચીએ છીએ આપણે ફેન્સી આઇટમમાં, ભારે હેવી રેન્જ,
ઓકે,
કલર છે, વ્હાઈટ છે,
બરાબર.
આ ટાઈપના આવશે.
ઓકે, તો જો આ બધી પ્રોડક્ટ ઘરે બેઠા મંગાવી હોય તો નંબર તમને આપેલો છે, ફોન કરજો તમે એકવાર જરૂરથી. અને વોટ્સઅપ કે વિડીયો કોલથી આપણે માહિતી આપી દઈશું બધી, બરાબર.
હા, આરામથી આપી દઈશું.
અને ઓર્ડર કરીને એડવાન્સ પેમેન્ટ કરી દેશો એટલે અહીંયાથી તમારું પાર્સલ નીકળી જશે, બરાબર.
માલ નીકળી જશે, કોઈ પણ જગ્યાએ પાર્સલ મળી જશે.
ઓકે, તો ચલો જેન્ટ્સ રૂમાલનું આ કલેક્શન હજુ છે બતાવવાનું કે પતી ગયું?
હા છે, હજી ગિફ્ટ આઇટમ આવશે લેડીઝ.
એટલે જેન્ટ્સ રૂમાલ તો પતી ગયા ને?
જેન્ટ્સ રૂમાલ પતી ગયા.
ઓકે, ચલો હવે લેડીઝ આઇટમમાં ગિફ્ટ આઇટમ જે તમે વાત કરી લેડીઝ વેરાયટીમાં, ચલો બતાવીએ. તો મિત્રો હવે આપણે આગળની વેરાયટી બતાવીએ અને પહેલા અહીંયા એક કસ્ટમર છે, પરચેસ કરવાનું શરૂઆત થઈ ગઈ છે. અત્યારે લગભગ 9:30નો ટાઈમ થયો છે, તો બી અત્યારથી. કઈ બાજુથી આવ્યા તમે? સિદ્ધપુરથી? અરે વાહ, ચલો સરસ. તો તમે અહીંયા કેવો માલ બાલ સારો હોય? હવે ખરીદીમાં બીજી તો એમને ખરીદી કરવા દઈએ, આપણી બીજી વેરાયટી તમને પહેલા બતાવી દઈએ, બરાબર? પછી જોઈએ વાત કરવી તો કરીએ. ચલો હવે અમૃતભાઈ કઈ બતાવશો કે વેરાયટી?
આપણી પાસે ગિફ્ટ આઇટમ આવશે, લેડીઝમાં નેપકિન ટાઈપ આવશે.
ઓકે.
આ સસ્તે 36 રૂપિયા ચાલુ થશે, 36થી લઈને 120 રૂપિયા સુધીની આવશે.
એટલે 36માં પીસ પેકેટ.
36 રૂપિયાનો આ 3 પીસનું પાઉચ આવશે, આખું Packing આવશે.
Okay, packet. Okay.
આ 3 પીસનું આવશે, બાકી બધી 6 પીસની રેન્જ આવશે. 3 પીસમાં એક જ આઇટમ છે. 36 વાળી છે, 40 વાળી આવશે, 66 વાળી આવશે, 60 વાળી આવશે, 80 વાળી આવશે.
Okay
આ બધી વેરાયટી આપણી પાસે મળી જશે fancy આઇટમમાં.
okay, બરાબર. જેમ કે વેરાયટીની વાત કરીએ તો અહીંયા તમે જુઓ આ ટાઈપના બે લખેલા છે આ ટાઈપને,
આ ટાઈપની આવશે. અને કોઈ પણ નંબર ઉપર તમે વોટ્સઅપ ફોન કરીને કહેશો કે આ નંબર ઉપર વોટ્સઅપ કરી દે તો પણ આઇટમના વોટ્સઅપ થઈ જશે બધી ભાવ સાથે.
બરાબર. મતલબ પીડીએફ તમે મોકલાઈ દેશો ફોટા ફોટા, બરાબર.
આ પીડીએફ મોકલાવી દઈશું. પછી એ ટાઈપમાં એક આ આવશે ફેન્સી રૂમાલ, પ્રિયા કંપનીના આવશે. આ પણ 6 પીસનું પાઉચ મળી શકે, આવી રીતે આવશે.
ઓકે, બરાબર.
6 પીસનું પાઉચ આવશે. એમાં ને એમાં 3 પીસ જોઈએ તો 3 પીસ પણ મળશે. આ ટાઈપ 3 પીસનું પાઉચ આવશે.
ઓકે,
રૂમાલમાં તમને A to Z item મળશે. રૂમાલની વેરાયટીને સ્પેશિયલ આપણે રૂમાલના જ છીએ, બીજું કોઈ વેચતા જ નથી.
બરાબર.
જો આ ટાઈપ પાઉચ આવશે, આ ટાઈપના પાઉચ પેકિંગ રૂમાલ 6-6 પીસના તમે પણ વેચી શકો. આવી રીતે 6-6 પીસ પાઉચ.
ઓકે.
આમાં પણ 30 રૂપિયા ચાલુ થશે. 30થી લઈને રેન્જ બહુ છે આપણી પાસે આની આઈટમ.
બરાબર. તો જોઈ લો તમે આ બધી વેરાયટી છે. હવે આપણે નેક્સ્ટ કઈ વેરાયટી બતાવીશું?
હવે આવશે સેનેટરી પેડ.
ઓકે
સેનેટરી પેડમાં ડબલ એક્સલ છે, ટ્રિપલ એક્સલ છે,
ઓકે,
આ ટાઈપમાં આવશે.
આ ડબલ એક્સલ છે. ડબલ એક્સલમાં આખો કટ્ટો લેશો તો 90 રૂપિયા ભાવ પડશે, પણ આખો 28 પીસનો કટ્ટો આવશે.
ઓકે
બાકી જોઈએ તો 95 રૂપિયા પડશે.
ઓકે,
ખુલ્લા જોઈએ તો, કટ્ટો લેશો તો 90 રૂપિયા આખો કટ્ટો આવશે.
બોક્સ ટુ બોક્સ જુઓ, આ પેકેટ ટુ પેકેટ જુઓ તો.
એમાં ને એમાં ટ્રિપલ એક્સલ છે.
ઓકે.
ટ્રિપલ એક્સલ જોઈએ તો 100 રૂપિયા પડશે. આખો કટ્ટો 28 પીસનો આવશે અને છૂટક જોતું હોય તો 105 રૂપિયા પડશે.
ઓકે ઓકે,
જે તમને તમારે જોઈએ એટલું મળી રહેશે. એવા ટાઈપના આપણા સેનિટરી ફીસ આવશે.
બરાબર. ઓકે, આ ત્યાંથી જ બતાવી દો.
આ ટાઈપના ફીસ પણ વેચીએ છે, જે હોજિયરી આઇટમની વસ્તુ છે. આમાં 6 નંબર મળી જશે, 8 નંબર મળી જશે, 10 નંબર મળી જશે.
ઓકે
ભાવ તમને ક્વોન્ટિટી ઉપર થઈ જશે.
ઓકે,
કોઈ પણ વસ્તુમાં નંબર કહેશો એટલે તમને ભાવને રેન્જ મળી જશે.
બરાબર.
એ તમને બતાવી.
મિત્રો જોઈ શકો છો તમે અહીંયા બીજા કસ્ટમરનું બી પરચેસિંગ શરૂઆત થઈ ગયું છે. વહેલી સવારથી અહીંયા ભારે કસ્ટમરોની ભીડ રહે છે. હવે અમૃતભાઈ, ફેન્સીમાં આપણા જોડે કોઈ વેરાયટી હોય તો તમે બતાવો.
ફેન્સી રૂમાલમાં જો આ ટાઈપ આવશે, સિંધુ મુંછેવાલા છે. આ રૂમાલ અત્યારે વધારે ચાલે છે.
ઓકે, આ પ્રિન્ટેડ રૂમાલ છે એમ?
સિંધુ મુંછેવાલામાં બહુ જ પ્રિન્ટ છે. આ સ્ટાર છે, આવી આ ટાઈપની ડિઝાઇનો આવશે. આ બધી ડિઝાઇનો અત્યારે બહુ ચાલે છે.
ઓકે, બરાબર. તો તમારા એરિયામાં આ ટાઈપના જો રૂમાલ ચાલતા હોય તો એ બી તમને મળી જશે.
હા, અને આની પાસે સ્કાર્ફ પણ વેચીએ છીએ આપણે. શિયાળામાં સ્કાર્ફની સિઝનમાં સ્કાર્ફનું પણ કરીએ છીએ અને સ્કાર્ફમાં 150થી પ્લસ વેરાયટી જોવા મળશે તમને.
બરાબર. તો શિયાળાની સિઝનમાં સ્કાર્ફ જુઓ તો એ બી મળી જશે.
હા, એનો પણ વિડીયો અપલોડ કરી દઈશું આપણે આવતા ટાઈમે.
હા, બરાબર. તો સિઝન આવશે એટલે બનાવી દઈશું, કોઈ વાંધો નહીં.
હા,
હવે આપણે ગોડાઉનનું કહેતા હતા, હવે ગોડાઉન આપણે જોઈ આવશું જઈને.
આ ગોડાઉનમાં જઈએ.
તો ચલો હવે તમને ગોડાઉન બતાવી દઈએ, કારણ કે તમને આઈડિયા આવી જાય કે ભાઈ ક્વોન્ટિટી તમારે જેટલી જોઈએ એટલી મળી જશે. બરાબર અમૃતભાઈ?
હા,
ચલો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે એમના ગોડાઉનમાં આવી ગયા છીએ. થોડું બતાવી દો ગોડાઉન અમૃતભાઈ. ચલો.
આ છે આપણું જેન્ટ્સ રૂમાલનું ગોડાઉન, સ્પેશિયલ જેન્ટ્સ જ રૂમાલનું છે.
ઓકે ઓકે,
અને આ ટાઈપના 25-25ના બંડલ લેશો તો કોઈ પણ રેટમાં ફરક પડશે, જે બધાના માટે થતું હોય હોલસેલમાં એ રીતે.
બરાબર
આ ટોટલ જેન્ટ્સ રૂમાલ છે અને લેડીઝ રૂમાલનું ગોડાઉન આપણું બીજું છે.
બરાબર બરાબર. જેન્ટ્સ રૂમાલ એકવાર અંદર જઈને જોઈ લઈએ.
અહીંયાથી જો તમે આ બધું જોઈ શકો છો સ્ટોક, અને હાજર સ્ટોક.
જોઈ લો ખાલી પીસ.
તમે કહેશો કોઈ આઈટમ 500 ડઝન જોઈએ તો પણ મળી જશે, ગમે તેટલા પીસ જોઈએ.
ઓકે, જેમ કે અત્યારે આ કસ્ટમરનો માલ પેક કરેલો હોય, કોઈ કસ્ટમરનો હશે તો માલ અહીંયા પેક કરેલો છે, તમે જોઈ શકો છો.
પાર્સલ થાય જ છે, આપણે અહીંથી જ નીકળે પાર્સલ.
બરાબર, જોઈ લો આ બધી વેરાયટી.
આ બધો સ્ટોક હાજર સ્ટોક જ છે,
ઓકે, તો દુકાન કેવું, ત્યાં જગ્યાના હિસાબે થોડી નાની છે, બાકી સ્ટોક તમને જોવો એટલું મળી જશે. એની ટાઈમ તમે જેટલું બી ઓર્ડર કરશો ક્વોન્ટિટી તમને મળી જશે. બરાબર, જોઈ લો.
બધી વસ્તુ મળી જશે.
અમૃતભાઈ, આપણે હવે કઈ બાજુ જઈશું?
આપણે હવે લેડીઝ રૂમાલના ગોડાઉન
ઓકે, લેડીઝ રૂમાલના ગોડાઉનમાં જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી અત્યારે એમના આપણા લેડીઝ રૂમાલના ગોડાઉનમાં આવી ગયા છીએ. બતાવી દો અમૃતભાઈ હવે આપ.
આપણું આથી ચાલુ થશે. આ સેનેટરી પેડ છે, પીસ આવે એ ટાઈપના પીસ પણ મળી જશે.
ઓકે,
આ નેપકિનો છે, લેડીઝ નેપકિનની રેન્જ છે. આનું પણ કોઈ પણ આવું 40 ડઝનનું બંડલ આવશે.
ઓકે
આ બંડલ લેશો તો ભાવમાં ફરક પડશે.
ઓકે,
પછી આવી ગયા પેડ. પેડનો સ્ટોક પણ તમારે જેટલા જોઈએ એટલા હાજર સ્ટોક મળી જશે. અને આ બધા આપણા નેપકિનો છે.
બરાબર.
નેપકિનની રેન્જ તમને ટોટલ A to Z અને ટોટલ ક્વોન્ટિટી બધી અહીંયા હોય છે.
ઓકે ઓકે
અહીંથી તમારે પાર્સલ કરવું હોય તો થઈ જશે. હોલસેલ માટે પણ ચાલશે, રિટેલ વેચવા માટે પણ ચાલશે.
ઓકે
હોલસેલવાળા માટે હોલસેલ હશે તો પણ ભાવમાં ફરક પડશે.
ઓકે, મતલબ હોલસેલનો ભાવ થોડો ડિફરન્ટ રહેશે એમ.
એટલે તમને હોલસેલનો ભાવ ડિફરન્સ રહેશે કોઈ પણ આઈટમમાં.
બરાબર. ઓકે, તો ચલો દિનેશભાઈ, thank you. તો જે લોકોને ખરીદી કરવી હોય નંબર આપેલો છે, ફોન કરજો એકવાર, અમૃતભાઈને કોન્ટેક્ટ જરૂરથી કરજો. Thank you. ચલો અમૃતભાઈ.